આપણી પાસે જેમ કહી શકાય તો ઓછામાં ઓછી નવ્વાણું રૂપિયાથી સ્ટાર્ટિંગ કરીને, એટલે દરેક વર્ગ લઈ શકે. નવ્વાણુંમાં આપણે કિડ્સવેર પણ મળી જશે, મેન્સનું ટી શર્ટ પણ મળી જશે અને લેડીઝના ટોપ પણ બસો રૂપિયાથી સ્ટાર્ટ થઈને મળી જાય છે. એટલે મીડિયમ વર્ગથી લઈને પાસે શૂઝમાં તમે કહેશો પંદર હજાર સુધીના શૂઝ પણ હશે અને સારી લીવાઇસ જેવી બ્રાન્ડમાં બે હજારના જીન્સ પણ હશે.
જો લ્યો. હમ
હો,
આ બધા પાછું ઓલો ડિસ્કાઉન્ટ તો છે જ ને.
આ બધું ડિસ્કાઉન્ટ આપણું ખરું કે જે મિનિમમ ત્રીસ ટકાથી લઈને સિત્તેર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપણે દર વખતે રહે જ છે.
વન પીસ લ્યો તો ફાયદો ને ફોર પીસ લ્યો તો તો ફાયદા ઉપર ફાયદો.
તો વધારે વધારે ફાયદો, ડબલ ફાયદો
કાંઈ મોરબીના આ મંદીના માહોલમાં બ્રાન્ડેડ કપડાઓની વ્યાજબી ભાવે ખરીદી કરવી હોય તો અહીંથી થઈ જાય.
થઈ જશે.
દિવાળી પર ઓલ પ્રીમિયમ બ્રાન્ડની બિગ ડિસ્કાઉન્ટ સાથેની ખરીદી એટલે કે બ્રાન્ડેડ સેલ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અને બ્રાન્ડેડ સેલ કયા લોકેશન પર છે આપને ખ્યાલ જ હશે. આપણે મેન જે શનાળા બાયપાસ રોડ છે ત્યાં શિવ હોલ, શિવ હોલના ફર્સ્ટ ફ્લોર ઉપર બ્રાન્ડેડ સેલ આવી ચૂક્યો છે. હર્ષલભાઈ, આ વખતે દિવાળી ઉપર કઈક જમાવટ કલેક્શન બલેક્શન લઈને તો આવી ગયા તમે, એમ ને?
દર વખતે હોય જ છે, જેમ આ વખતેની દિવાળીમાં છે ખરા.
એમ ને?
હા,
દિવાળી ઉપર શું કઈ નવીન, શું કઈ કલેક્શનની અંદર વેરાયટી લોકોને જોવા માટે મળવાની, શું કહેશો?
છે આપણી પાસે લેડીઝ વેરમાં કલેક્શન આ વખતે છે.
એમ?
ખાસ જે હોતું નથી કિડ્સ વેરનું કલેક્શન, એ પણ આ વખતે બોર્ન બેબીથી લઈ અને ચૌદ પંદર વર્ષ સુધીના કિડ્સ વેર માટે પણ કલેક્શન છે.
હા હા,
ખાસું એવું કલેક્શન નવું શૂઝમાં પણ અવેલેબલ છે.
આખી લાઈન પાથરી દીધી એટલે કઈ ઉપાધિ નહીં. કા આમ તો સાઈઝ તમામ પ્રકારની આપણી પાસે અવેલેબલ હોય ને દરેક ક્લોથમાં
આપણી પાસે jeans, shirt, T shirt, trouser બધી વસ્તુમાં ફાઇવ એક્સેલ સુધીની ટી શર્ટ આપણી પાસેથી, જીન્સમાં પચાસ સુધીની કમર બધી પણ આપણી પાસે બધે વર્ક માટે મળી રહે છે.
રેડી કહેવાય. આ વખતનો તમારી પાસે પ્રસંગો માટેનું કલેક્શન આવી ગયું.
આવી ગયું છે. આમાં કુર્તા પાયજામા છે, બ્લેઝર છે, સૂટ છે, શેરવાનીમાં છે. ખાસ એવું કલેક્શન છે જે દર વખતે આપણી પાસે બ્રાન્ડમાં હોય જ છે.
હમ હમ કપડા, શૂઝ, આ બધી વસ્તુઓ પ્યોર બ્રાન્ડેડ કા
પ્યોર બ્રાન્ડેડ, જેની આપણે કહી શકીએ ને કે જો હંડ્રેડ પર્સન્ટ આપણી ઓરિજિનલની ગેરંટી હોય છે.
દસ હજારના ઇનામ વાળી કા
દસ હજાર ઇનામવાળી. આપણે કીધું ને કે એક લાખ માટે પણ બેઠા છીએ.
એમ ને?
હો, હવે તો ધીરે ધીરે મોરબીમાં શોરૂમ પણ આવવા માંડ્યા છે. તમારે કે બધી ઈઝી છે તમારે બધાને ચેક કરાવવું.
એમ ને? હમ નાઇટ ડ્રેસમાં તમામ કલેક્શનો તમામ બ્રાન્ડના.
નાઇટ ડ્રેસમાં લેડીઝ અને મેન્સના બંને બાજુમાં આપણી પાસે ટ્રેક અને ટી શર્ટનું પણ અલગ અલગ જેને બનાવવું હોય એ કોમ્બો પણ બનાવી શકે છે, જેને રેડી જોતું હોય એ પણ લઈ શકે છે.
હમ
અને એ વસ્તુ ખાસ આપણે કસ્ટમરને કહી શકીએ છીએ કે મોરબીની જનતાને કહી છીએ કે આ સેલ ફક્ત બ્રાન્ડ લોકો માટે છે કે જે લોકો બ્રાન્ડ સમજી શકે છે, જે લોકો બ્રાન્ડ પહેરે છે.
પોસાય. હમ
કારણ કે સારું એ સસ્તું નથી હોતું, સસ્તું એ સારું નથી હોતું.
હા, પણ એક સામાન્ય બજેટમાં વ્યક્તિની એક આખી પેર કમ્પ્લીટ થઈ જાય બ્રાન્ડેડ કા?
થઈ જશે. તમારામાં એ વસ્તુ હોય છે કે અમારામાં કોઈ પેર મેચિંગ નથી હોતી.
હમ
તમારે જીન્સ અલગ ચૂઝ કરવું પડે, શર્ટ ટી શર્ટ અલગ ચૂઝ કરવા પડે. તો તમને સામે ઓલી લેડીઝની જે મેચિંગ કરીને બતાવી એ અમે કરી શકવાના નથી.
હા, નથી, પણ તમારી ચોઈસનું collection colour, T shirt, shirt, પેન્ટની અંદર આવીને તમે લઈ શકો છો. ટાઈમિંગ અને ખાસ તો કેટલી તારીખ સુધી?
ટાઈમિંગ છે સવારે દસથી રાતે સાડા દસ અગિયાર તો રાતે ઓલરેડી વાગી જાય છે. એટલે વેપારી વર્ગ માટે પણ એ અમે થોડુંક ટાઈમિંગ રાખીએ છીએ અત્યારે દિવાળી માટે. અને આપણી પાસે ઓગણીસ તારીખ રવિવાર સુધી સેલ ચાલુ છે.
હમ આપની અનુકૂળતાએ આવીને જોઈને સારા સારા બ્રાન્ડેડ કપડાઓની, બ્રાન્ડેડ શૂઝની ખરીદી તમે કરી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. કપડાની ખરીદી, બ્રાન્ડેડ વસ્તુઓની ખરીદી વ્યાજબી ભાવે વિચારતા હોય તો શિવ હોલમાં આવી જાજો.